મિત્રો, શું તમે જાણો છો કે માં આદ્યાશક્તિ બહુચરાજી બેચરાજીમાં કેવી રીતે આવ્યા અને કિન્નર પરિવાર શા માટે બહુચરાજીની પોતાના આરાધ્ય દેવી તરીકે પૂજા કરે છે? બહુચરાજીનું આ મંદિર કોણે બંધાવ્યું હતું? તો આવો જાણીએ આજના આ વિડીયોમાં બાલા ત્રિપુરા સુંદરી માં બહુચરાજીની પ્રાગટ્ય કથા અને એમના પરચાના ઇતિહાસ વિશે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલના વધુ એક નવા રસપ્રદ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતમાં માં આદ્યાશક્તિની એકાવન શક્તિપીઠો છે, જેમાં ગુજરાતમાં આવેલા ત્રણ શક્તિપીઠોમાંથી એક એવું પવિત્ર શક્તિપીઠમાં બહુચરાજીનું મંદિર ગુજરાતના mahesana જિલ્લામાં બેચરાજી ખાતે આવેલું છે, જે બેચરાજી અથવા તો બહુચરાજીના નામે પણ ઓળખાય છે. મિત્રો, માં બહુચરાજીનું મંદિર બેચરાજી શહેરના મધ્યમાં આવેલું છે. અહીં માં બહુચરાજીનું મંદિર ખૂબ મોટી જગ્યામાં બનાવવામાં આવ્યું છે, જેમાં મુખ્ય ત્રણ મંદિરો આવેલા છે, જેમાં અધ્યસ્થ, મધ્યસ્થ અને મુખ્ય મંદિર. માતાજીના મુખ્ય મંદિર પાસેનું વરખડીના વૃક્ષવાળું સ્થાન મૂળ સ્થાન છે. આ મંદિરની પાછળ માનસરોવર નામનો એક કુંડ આવેલો છે. આ બહુચરાજી મંદિરથી લગભગ ત્રણ કિલોમીટર દૂર શંકરપુર ગામે માં બહુચરાજીનું પ્રાગટ્ય સ્થાન આવેલું છે. આ મંદિરનું સૌ પ્રથમ નિર્માણ મનાજી ગાયકવાડ દ્વારા સંવત સત્તરસો સત્યાસીમાં કરવામાં આવ્યું હતું. મિત્રો, ભારતભરમાંથી કિન્નર પરિવારના લોકો અહીં માં બહુચરાજીના દર્શને આવે છે. મિત્રો, પૌરાણિક કથાઓ અનુસાર માતા બહુચરાજી એક ચારણની પુત્રી હતા. તેઓ એક વખત પોતાની બહેન સાથે જંગલમાં મુસાફરી કરી રહ્યા હતા અને ત્યારે બાપિયા નામના એક લૂંટારાએ તેમના પર અચાનક જ હુમલો કર્યો. તે સમયકાળ દરમિયાન ચારણોની પરંપરા મુજબ જ્યારે કોઈ શક્તિશાળી શત્રુનો સામનો કરવાનો હોય ત્યારે અંતિમ પગલે તેઓ દુશ્મનને શરણે જવાને બદલે જાતે જ પોતાનો જીવ આપી દે છે અને આ પરંપરાને ત્રાગુ કહેવાય છે. તેથી જ માં બહુચરાજી અને તેમની બહેને લૂંટારાના શરણે જવાને બદલે ત્રાગુ કર્યું અને પોતાના સ્તન જાતે જ વાઢી નાખ્યા, જેથી લૂંટારાઓ માં બહુચરાજી દ્વારા શ્રાપિત થયા અને નપુંસક બની ગયા. અને આ શ્રાપ ત્યારે જ દૂર થયો જ્યારે બાપિયાએ સ્ત્રીઓના વસ્ત્ર અને આભૂષણ ધારણ કરી માં બહુચરાજીની આરાધના કરી. મિત્રો, જેથી આજે પણ કિન્નર પરિવાર બહુચરાજીની ભાવપૂર્વક ભક્તિ કરે છે અને માં બહુચરાજીની પોતાના આરાધ્ય દેવી તરીકે પૂજા કરે છે. માં બહુચરાજીનું વર્ણન કરીએ તો માતાના ઉપરના જમણા હાથમાં તલવાર, ઉપરના ડાબા હાથમાં ધર્મગ્રંથ, નીચલો જમણો હાથ અભય મુદ્રામાં અને નીચેના ડાબા હાથમાં ત્રિશૂલ ધારણ કરેલું છે. તેમનું વાહન કુકડો છે, જે નિર્દોષતાનું પ્રતીક ગણાય છે. માં બહુચરાજીને બાલા ત્રિપુરા સુંદરી નામે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, માં બહુચરાજીના બેચરાજીમાં આવેલા મંદિર સાથે ઘણા બધા ધાર્મિક પ્રસંગો પણ જોડાયેલા છે.
આદ્ય મંદિર, મધ્ય મંદિર અને મુખ્ય મંદિર.
એવું માનવામાં આવે છે કે દંડાસુર નામના એક રાક્ષસ સામે માતાજીએ યુદ્ધ કરીને વૈદિક ધર્મ પુનઃ સ્થાપિત કર્યો હતો. બીજા એક પ્રસંગ અનુસાર માં બહુચરાજીએ કપિલ મુનિ અને કદંબદ મુનિને દર્શન આપ્યા હતા. મિત્રો, આ ઉપરાંત એક વખત સોલંકી રાજા વજયસિંહના ઘરે પુત્રી જન્મી હતી, પરંતુ રાજ્ય ચલાવવા માટે એક પુત્રની જરૂર હતી.
જેથી માં બહુચરાજીએ આ પુત્રીને પુરુષમાં પરિવર્તન કરી સોલંકી રાજ પરિવારની લાજ રાખી હતી. ત્યારબાદ હજુ એક લોકવાયકા અનુસાર એક વખત અલાઉદ્દીન ખિલજીના સૈનિકોએ કુકડા મારીને ખાધા હતા, જે થોડા સમય બાદ તે સૈનિકોના પેટ ફાડીને કુકડા બહાર નીકળ્યા હતા. મિત્રો, આદ્યાશક્તિમાં બહુચરાજીનું આ મંદિર અમદાવાદથી લગભગ એકસો દસ કિલોમીટર અને મહેસાણાથી લગભગ પાંત્રીસ કિલોમીટર દૂર આવેલું છે, જ્યાં હજારો લોકો માં બહુચરાજીના દર્શને આવે છે અને પાપોમાંથી મુક્તિ મેળવે છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય માં બહુચરાજી લખો તથા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.